સાચા મનથી કરવામાં આવેલી આરતીથી પ્રભુ તમામ ભક્તોના કષ્ટ દૂર કરે છે અને આપણે પણ દિવ્ય આરતીના દર્શન કરી તેમના આશીષ મેળવી લીધા. હવે આપણે જઈએ શ્રી કષ્ટભંજન હનુમાનજીના મંદિરે. ગુજરાતમાં હનુમાનજીનું સૌથી પ્રસિદ્ધ સ્થાન એટલે સારંગપુર હનુમાન. સારંગપુરના હનુમાનજી માટે કહેવાય છે કે જીવ માત્રમાં દુઃખ ટાળવાવાળા શ્રી સારંગપુરવાળા હનુમાન દાદા, જ્યાં હનુમાન દાદા સૌના કષ્ટ હરનારા દયાળા, તમે કષ્ટભંજન કહેવાણા. હે હનુમાન ભીડભંજન, ભય ભય દુઃખ હરનારા. તો ચાલો આજના આ પાવન દિવસે આપણે કરીએ આ પાવન ધામના દર્શન.
ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ કુરુ પટ સ્વાહા. આ શ્લોકને કાને અથડાતા કોઈ પણ વ્યક્તિ સમજી જશે કે કોની વાત થઈ રહી છે. જી હા, આજે વાત કરવાના છીએ કષ્ટ દૂર કરતા કષ્ટભંજન દેવ સાળંગપુર સ્થિત હનુમાનજી દાદાની. બોટાદ જિલ્લાના સાળંગપુરમાં બિરાજતા કષ્ટભંજન દેવના શરણે પૂરા વિશ્વમાંથી લોકો આવે છે અને તેમની આધિ વ્યાધિ અને ઉપાધિ દૂર કરી હસતા મુખે પરત ફરે છે. દાદાના દરબારમાં લોકો રડતા આવે છે અને હસતા જાય છે. સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ સંવંત ઓગણીસો પાંચના આસો વદ પાંચમના દિવસે સાળંગપુર ગામમાં સંતો, વિદ્વાનો, વિદ્વાન બ્રાહ્મણો અને હરિભક્તોને આમંત્રિત કર્યા. ભવ્ય મહોત્સવમાં વેદોક્ત વિધિથી શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજની આ મૂર્તિની સ્થાપના કરી. કહેવાય છે કે શાસ્ત્રો પુરાણોમાં વર્ણવેલ હનુમાનજી નામે બાવન વીરો આ મૂર્તિમાં પ્રવેશ કરવા તૈયાર થયા. દિવ્ય દ્રષ્ટિવાળા સ્વામીએ વીરોને જોઈને ઉદ્બોધન સાથે વિવેકપૂર્ણ વાણી આ પ્રમાણે ઉચ્ચારી કે હે વીરો, દિવ્ય શક્તિવાળા આપ સૌમાંથી જેમણે ત્રેતા યુગમાં શ્રી રામચંદ્ર ભગવાનની તથા હાલ કડીકાળમાં પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુની સેવા જે નિષ્કામ ભાવનાથી કરી છે, એવા હે હનુમંત મહાવીર, આપ પધારો અને આ મૂર્તિમાં સદા પ્રગટ બિરાજો.
આજથી એકસો ને બોતેર વર્ષ પહેલા સ્વામિનારાયણ ભગવાનના અનન્ય ઉપાસક સંત એવા સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ આ ધરતી ઉપર હનુમાનજી મહારાજની સ્થાપના કરી. હનુમાનજી મહારાજની સ્થાપના કર્યા પછી હનુમાનજી મહારાજનું નામકરણ ગુરુદેવ ગોપાળાનંદ સ્વામી એવું અદ્ભુત કર્યું અને દાદાની સામે ઊભા રહી અને એવું ત્રાટક કર્યું જે આજે એ લાકડી પ્રસાદીની દાદાની પાસે રાખવામાં આવે છે. તો એ ઐશ્વર્ય લાકડીની અંદર અને હનુમાનજી મહારાજની મૂર્તિ આખી આમ ધ્રુજવા માંડી.
આપ સર્વે જાણો છો. અને એ વખતે ગોપાળાનંદ સ્વામીએ હનુમાનજી મહારાજને એવું કીધું કે હે હનુમાનજી મહારાજ, તમે આ સાળંગપુરની ધરતીના રાજાધિરાજ છો અને આ ધરતી ઉપર તમે કષ્ટભંજન નામથી પ્રસિદ્ધ થાઓ. અને અમારી આપને વિનંતી છે કે અહીંયા જે કોઈ આવે દુખિયારો, આધિવ્યાધિની ઉપાધિથી પીડિત હોય અથવા તો ભૂત પ્રેત પલિત પિશાચ ડાકીનીથી પીડિત પીડિત હોય અથવા તો એના કોઈ પણ રીતે પીડિત હોય, તો એ હનુમાનજી મહારાજ એના કોઈ પણ ગુના જોયા વગર તમારે માત્ર ને માત્ર એનું કષ્ટ દૂર કરવાનું છે. એટલે આજથી તમારું નામ કષ્ટભંજન રાખવામાં આવે છે.
કષ્ટભંજન દેવની મૂર્તિમાં હનુમાનજીના પ્રવેશ સાથે મૂર્તિ ધ્રુજવા લાગી અને ત્યાં હાજર તમામ ભક્તોના આશ્ચર્યનો પાર ના રહ્યો. તે સમયે ગોપાળાનંદ સ્વામીએ હનુમાનજી મહારાજને વિનંતી કરી કે આપના શરણે આવેલ હર કોઈ મનુષ્યના દુઃખ દૂર કરજો. મુઠચોટ, ડાકણ શાકણ મલિન, મંત્રતંત્ર, ભૂત પ્રેત ભૈરવ, બ્રહ્મ રાક્ષસ, ચુડેલ, પિશાચ વગેરેના પાશથી પીડિતોને સર્વ પ્રકાર મુક્તિ કરી એ સર્વનો ઉદ્ધાર કરજો. ગોપાળાનંદ સ્વામી સાથે વચને બંધાયેલા અને શનિની પનોતીને પોતાના પગ નીચે દબાવીને બેઠેલા કષ્ટભંજન દેવ આજે પણ ભક્તોનું દુઃખ દૂર કરે છે. નાત જાત જોયા વગર ભેદભાવ ટાળીને દાદા સૌ પ્રત્યે એક સમાન પ્રેમ વરસાવી સુખિયા કરે છે. મેલી વિદ્યા વગેરેના ત્રાસથી લાખો રૂપિયાના ખોટા ખર્ચા કરતા લોકોને જ્યારે સાળંગપુર દાદાનો આશ્રય મળે છે ત્યારે નિષ્કામ સેવા ધર્મ બજાવતા દાદાનો પ્રગટ અમાપ પ્રતાપ પામીને જીવ પોતાને ધન્ય ભાગી માને છે અને સદા દાદાના ઉપાસક બની સાચા ભક્તો બને છે. માનવામાં તો એવું પણ આવે છે કે પ્રેત યોની પામેલા પશુ પંખી માણસોને વળગે છે ત્યારે દાદા કષ્ટભંજન દેવ એને મનુષ્યની વાચા આપી યથાયોગ્ય મુક્તિ આપે છે. દાદાના ભક્તોને જ્યારે પણ દાદા યાદ આવે છે ત્યારે સાળંગપુરની વાટ પકડે છે. પોતાના મનની મૂંઝવણ દાદા દૂર કરશે જ તેવો તેમને વિશ્વાસ હોય છે. તેથી દેશ વિદેશમાંથી દાદાના દર્શને આવતા ભક્તોને કોઈ અગવડ ના પડે તેનું બખૂબી ધ્યાન અહીં મંદિર પ્રશાસન દ્વારા રાખવામાં આવે છે. દાદા પર દિવસે દિવસે વધતી શ્રદ્ધાને કારણે અહીં ભક્તોનો પ્રવાહ પણ વધતો જાય છે અને તેને પહોંચી વળવા મંદિર વહીવટી તંત્ર પણ સજ્જ છે.